નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani લોક સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે એક ચારણની પ્રેમ કથા અને કરુણ પ્રસંગ, એની કરુણ કહાની. અને જુઓ, વાસનામાં અને પ્રેમમાં ઘણો ફરક છે. જ્યાં વાસના હોય ત્યાં માગણી હોય છે અને પ્રેમ હોય ત્યાં બલિદાન હોય છે. કોઈ દિવસ વાસનામાં પ્રેમ વાસના વાસનામાં બલિદાન થયું નથી. પ્રેમમાં જ, પ્રેમ એટલે વિરહ. પછી સ્ત્રીનો પ્રેમ હોય, પુરુષનો પ્રેમ હોય, પરમાત્માનો પ્રેમ હોય, સંપત્તિનો પ્રેમ હોય, પણ કહેવાનો મતલબ જ્યાં પ્રેમ છે અને પ્રેમ એ જ પરમાત્માનું રૂપ છે. સંપત્તિ તો આપણે કહીએ છીએ, પણ સંપત્તિ તો અહંકારમાં આવી જાય છે કે સંપત્તિમાં તો સોળ પ્રકારના અવગુણ પડેલા હોય છે. પણ આપણે જોઈએ કે લૈલા મજનૂનો પ્રેમ, હવે લૈલા એટલી બધી કંઈ રૂપાળી પણ નથી, પણ જ્યાં લૈલાને મજનૂને પ્રેમ થઈ ગયો તો બંને સાથે એકબીજાના તડપી તડપીને મરી ગયો. તો પ્રેમની ધારા જ કંઈક જુદી પ્રકારની છે. અને આપણે જોઈએ કે જેનો અત્યારે આપણા જેના લગ્ન થાય છે અને દીકરીને દીકરો જોઈને લગ્ન કરે છે, એમ છતાં છૂટાછેડા થાય છે, એનું કારણ શું? એ પ્રેમ નહીં, એ મોહનું બંધન છે, એ વાસનાનું બંધન છે. પણ પ્રેમમાં તો એવું છે ને કે એક બેમાંથી એક વ્યક્તિ, દીકરો કે દીકરી, એક કાળી હોય ને એક ધોળો હોય, એને કંઈ લેવા દેવા હોતું નથી. પ્રેમને શરીરને કંઈ લેવા દેવા હોતું નથી. તો આ જ્યાં જ્યાં પ્રેમની તમે વાર્તાઓ સાંભળશો, જ્યાં જ્યાં પ્રેમની તમે કથાઓ સાંભળશો, ત્યાં ત્યાં તમને એમ જ લાગશે કે પ્રેમમાં બલિદાન જ આપવું પડ્યું છે અને પ્રેમમાં ખોવાઈ જવું જ પડ્યું છે. તો એક વાત છે ગજાવદર ગામની, અને ગજાવદર ગામમાં કહેવાય છે કે હરદાસ નામના એક આ ચારણ રહેતા હતા. પણ હરદાસને ઉંમર વધી ગઈ હતી, એટલે એમના લગ્ન ગણે લગ્ન સમયે ઘણો સમય થઈ ગયો હતો, એમ છતાં એમના ઘરે સંતાન નહોતું. ત્યારે કહેવાય છે કે જે હરદાસ હતા ને એ દેવી ઉપાસક હતા, શક્તિના ઉપાસક હતા. તો જ્યારે એમને એમ લાગ્યું કે હવે મારું આ જે ઘર છે એ શું ખુલ્લું નહીં રહે, મારા ઘરનો વારસદાર મને નહીં મળે, તો એ દેવીની ઉપાસના કરતા હતા, પણ દેવી પાસે કંઈ એમને માગ્યું નથી. પણ છેલ્લે એમને એ બંને પતિ પત્ની વિચાર કે હવે આપણી ઉંમર થવા આવી છે, પચાસ વર્ષ તો આપણે થઈ ગયા છે, અને જો કશું જ નહીં બને તો આપણું આપણા વારસદારનું શું થશે, આપણી સંપત્તિનું શું થશે? ત્યારે હરદાસ વિચાર કરે છે કે હવે કંઈક તો કરવું પડશે. ત્યારે મા સવારે માની પૂજા કરે છે. માને કાકરી, હે મા, જ્યારે મા જ્યારથી સમજણ આવી ત્યારથી હું તારી પૂજા કરું છું, પણ આજ દિન સુધી મેં તારી પાસે કંઈ પણ માગ્યું નથી. તો મા, હવે તને તો ખબર છે ને કે અમારી ઉંમર દિવસે દિવસે વધતી જાય છે અને અમારા ઘરે શેર માટેની ખોટ છે, અમારા ઘરનું જે વંશ છે અહીંયા પૂરો થવાની શક્યતા છે. તો હે માં, ખરેખર શું અમારો વંશ પૂરો થઈ જશે અહીંયા? અમારું પાછળ કોઈ નહીં રહે, અમારું નામ નિશાન કોઈ નહીં રહે? માને પ્રાર્થના કરે છે. ત્યારે મા પ્રસન્ન થાય છે અને મા કહે છે કે હે હરદાસ, મને ખબર જ હતી, પણ જ્યાં સુધી તું માગે નહીં ને ત્યાં સુધી હું આપવા તૈયાર નથી. ત્યારે મા કહે છે કે હરદાસ, તારા ત્યાં એક દીકરો જન્મશે અને એ દીકરો પણ કેવો જન્મશે? એ મહાકવિ હશે. એ છંદ, દુહા, કવિતાઓ, એનો એ એનું રૂપ જ કવિ જેવું હશે. એના કંઠ એના કંઠમાં બધી કવિતાઓ, છંદ, દુહા, પ્રેમ, પ્રેમની વ્યાખ્યા, સુરીરોની વ્યાખ્યા ઘણું એના અંદર પડ્યું હશે. અને માતાજીના કહેવાથી બાર મહિના પછી આના ત્યાં એક બાળકનો જન્મ થાય છે અને એ બાળકનું નામ પછી મામઠ રાખવામાં આવે છે. પણ મામઠ તો જ્યાં સોળ વર્ષનો થયો ને ત્યાં પછી એના મુખમાંથી તો કવિતાઓને, છંદ અને દુહા અને લોકગીતો કેટલાય પ્રકારના સાહિત્યકાર, મોટા મોટો સાહિત્યકાર બની ગયો. એટલે પછી તો મામઠ ના જન્મ મામઠના થાય છે ત્યારે જો માણસને જીવનમાં ત્રણ વખત ખુશી આવે છે. જ્યારે પોતાના ઘરે પુત્રનું પારણું બંધાય, એટલે કે પુત્રનો જન્મ થાય, ત્યારે આનંદ આવે છે. અને બીજો આનંદ ક્યારે આવે છે કે જ્યારે આપણો એ જ પુત્ર એના લગ્ન થાય ત્યારે આનંદ આવે છે. અને ત્રીજો આનંદ ક્યારે આવે છે કે જ્યારે આપણો પુત્ર ભલે યુદ્ધમાં ગયો હોય કે કોઈ પણ ધંધો કરતો હોય કે નોકરી કરતો હોય કે પણ એને ક્યાંય પણ સફળ થઈને ઘરે પાછો મળે, ઘરે પાછો વળે ત્યારે આનંદ થાય છે. તો આજે આ મા અને હરદાસને આનંદ છે, કારણ કે હરદાસનો દીકરો પહેલાં દીકરાનો જન્મ થયો ત્યારે એને આનંદ હતો. એ પછી મામટના લગ્ન થયા ત્યારે પણ હરદાસને આનંદ હતો. અને હવે આ મામટ આજુબાજુના જે રાજ છે, રાજાઓના રાજ દરબાર છે, રાજાઓની કચેરીઓ છે કે મોટા મોટા જે ઠાકોરોના ગામડા છે, એમના ત્યાં આ કવિતાઓ ગાવા માટે, છંદ દુહા ગાવા માટે જાય છે. હવે આ મામટના લગ્ન તો થઈ ગયા છે, મામટના લગ્ન થયા, એનું નામ સોનબાઈ. પણ મામટ એવું તો કે હવે એને એટલા બધા માણસોનો ચાહક બની ગયો હતો, એટલે સોનબાઈના ત્યાં લગ્ન કરીને આવીને એ બે પાંચ દિવસ જ રોકાણો છે, પછી ઘરેથી નીકળી ગયો છે. હવે નીકળી જાય એટલે કે મામટ ઘણો દૂર જતો રહેતો હતો, રાજાઓના રજવાડાઓમાં જતો રહેતો હતો. તો ફરતા ફરતા એક દિવસ એવું બન્યું, પછી તેને આ મામટ રાજ રાજ રજવાડામાં જાય છે અને સંત, દુહા, કવિતા, ભક્તિરસ, પ્રેમરસ અને ખુમારીની વાતો કરે છે. તો ફરતો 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 એક વખત એવું બન્યું કે રાજ એક રાજ્યમાં આ મામઠ આવે છે અને એ રાજા પણ આ ભક્તિ રસનો, પ્રેમ રસનો અને સુરવીરતાની રસનો એટલો બધો આમ એના પ્રિય વસ્તુ હોય છે. તો એ રાજાને મામઠ ગમી જાય છે અને મામટને કહે છે કે મામઠ, આજથી તું અમારા રાજ્યનો રાજકવિ, તારે અહીંથી ક્યાંય જવાનું નથી. હવે વિચાર તો કરો, એ રાજાએ મામટને રહેવા માટે પોતાની બાજુમાં બંગલો હતો, એ બંગલો આપી દીધો છે. મામટને નોકર ચાકર આપી દીધા છે. મામટના કામ માટે, એની સેવા માટે એક દાસી પણ આપી દીધી છે. પછી તો મામટ ત્યાં બંગલે રહેશે ને દાસી એની સેવા કરે છે ને દિવસે ડાયરામાં આવે છે ને દિવસે બધા સંત ને દુહાના લોકગીતોના સાહિત્યનો બધું તો પછી તો રેલી ચાલતી હોય છે એમની.
તો હવે આ જે દાસી હતી એનું નામ મૈયલદે. હવે તો આમાં એવું બને છે કે મૈયલદે અને મામટને, મૈયલદેને મામટ પાસે રહેવું જ પડે છે. પણ એમ કરતાં કરતાં એવું બને છે કે એક બંનેની નજર મળી જાય છે અને ત્યાં પાછો આ બંનેનો પ્રેમ થઈ જાય છે. તો હવે મામઠ મૈયલદે પાસે બાર વર્ષ સુધી રહ્યો છે અને જ્યારે ઓઢા જામને જ્યાં અષાઢ મહિનામાં એનું ઘર સાંભળ્યું, એમ અષાઢ મહિનો આવ્યો છે અને મોરલા ટહુક્યા છે અને મામઠ એના મહેલના ઝરૂખે ત્યાં ઊભો છે અને જ્યાં આ મોરલાના અવાજ સાંભળે છે, મોરલાના ટહુકા સાંભળે છે, ત્યાં એને વતનની યાદ આવી જાય છે. ત્યારે પછી એ સીધો રાજા પાસે આવે છે અને રાજાને કહે છે કે હે રાજા, હું બાર વર્ષથી મારા ત્યાં ગયો નથી અને તમે મને રજા આપો. તો રાજા કહે વાંધો નહીં, તું જા, પણ તું કેટલા દિવસમાં પાછો આવીશ? ત્યારે મામટ કહે કે મહારાજા, હું બને એમ જલ્દી પાછો આવી જઈશ, કારણ કે રાજાને મામટ સિવાય ફાવે એવું જ નથી. તો રાજા રજા આપે છે ને પછી આ મામટ છે એ મૈયલદે પાસે રજા લેવા જાય છે. ત્યારે મૈયલદેને બથમાં ભીડીને રડવા માંડે છે કે મામઠ, તું જતો રહીશ? મામઠ કે મૈયલદે, હું જવાનો નથી, હું ઘરે જઈને સુખ શાંતિના સમાચાર લઉં અને અહીં જે કમાણી હું મેં કરી છે એ મારા મા બાપને આપવા આપી દઉં અને પછી હું જલ્દી પાછો જ આવીશ. પણ મૈયલદે એ પણ આમ સતી જેવી જ હોય છે, એને અંદર આમ ઝંખના થાય છે કે હવે આ છેલ્લું મિલન, એનું હૃદય કેવું કહે છે કે આ મારું ને મામટનું છેલ્લું મિલન છે. એના હૃદયમાં અણસાર આવી જાય છે કે કંઈક અઘટતું ઘટવાનું લાગે છે, પણ તોય હૃદય ઉપર પથ્થર રાખીને એ મામટને રજા આપે છે. અને મામટ ત્યાંથી જ્યાં આ રાજાના ત્યાંથી સંપત્તિ કમાણો હતો એ સંપત્તિ એની એક પોટલી બાંધીને અને ઘોડા પર સવાર થઈ જાય છે. ત્યારે પોતાના બાર વર્ષે પોતાના ગામમાં પગ મૂકે છે અને ત્યાં જ્યાં આવે છે અને ત્યાંની હાલત જુએ છે એટલે મામત મામટને થઈ કે શું છે બધું.
ત્યાં ઘરે આવે છે ત્યારે તે જુએ છે કે ડેલીમાં કાગડા ઉડતા હોય છે, ડેલીમાં ઝાડવા ઉગી ગયા છે અને ડેલીમાંથી કૂતરાના ભસવાનો અવાજ આવે છે. તો મામટ વિચાર કરે છે કે હું ભૂલો તો નથી પડ્યો ને, આ ડેલી તો મારી જ છે, પણ અહીંયા કેટલું સુંદર અમારું આંગણું હતું, કેટલું સુંદર અમારા મકાન હતા અને અહીંયા કેટલું વૃંદાવન જેવું અહીંયા હતું, પણ આજે અહીંયા કાગડા કાં ઉડે છે, અહીંયા કૂતરા ભસે છે, અહીંયા જુઓ તો ખરા અહીંયા અંદર ઝાડવા ઉગી ગયા અને બાર વર્ષ થઈ ગયા એટલે ઝાડવા તો ઉગી જ જાય. મામટને વિચાર શું બન્યું છે, શું ઘટના અહીંયા ઘટી છે. પણ ત્યાં બરાબર કૂતરાનો ભસવાનો અવાજ આવ્યો ને આમે ડેલી તો ખુલ્લી જ હતી, ત્યારે અંદરથી એક વૃદ્ધ માણસનો અવાજ આવે છે, અરે ભાઈ કોણ છે અટાણે, કોણ આવ્યું છે અટાણે? મામટ ઘોડી પરથી નીચે ઉતરે છે અને કહે છે કે હું મામટ છું. ઓ બેટા મામટ. તો મામટને એવું લાગે કે મારા પિતાજી છે, પણ ના. જ્યારે આ બંનેનું મિલન થાય છે ત્યારે એ નજીક આવે છે, એમનું નામ દેવદાસ. અને દેવદાસ મામટ એમના કાકાને જોયે છે કે કાકા દેવદાસ તમે? કે હા બેટા હું. તો અહીંયા એવું શું બની ગયું? ત્યારે દેવદાસ કહે છે, બેટા મામટ, તું આ ચારણી સાહિત્યમાંથી તું નવરો પડ્યો નહીં, તે ઘરની ખબર લીધી નહીં, તે તારી પત્નીની ખબર લીધી નહીં. બેટા જ્યારથી તું પહેલા દિવસે ઘેરથી નીકળ્યો ને એ દિવસથી જ તારી પત્નીએ તારા વિરહમાં અને વિરહમાં ડેલીના દરવાજાના સામું જોઈને બેસી રહેતી હતી. અને એમ કરતાં કરતાં એના મગજમાં એવું થઈ ગયું કે ગામના કૂતરાને પૂછે કે મારા મામટને જોયો છે, ઝાડવાને પૂછે કે મારો મામટ જોયો છે. અને જ્યાં કાગડો બોલતો હોય ને ત્યારે એ આમ ગાંડી ગાંડી થઈ જતી કે અને કહેતી હતી કે આજે કાગડો બોલે છે, આજે મારો મામટ આજે આવી જ જશે. તારા વિરામાના વિરામાં એ કેટલું એને શું કર્યું અને છેવટે પછી એને તારા વિરામાં અન્નજળનો ત્યાગ કરી દીધો અને છેવટે એને પછી પ્રાણ ગુમાવ્યા. અને આપણો જ્યાં વડલો છે એ વડલે એની સમાધિ પણ પછી બનાવી દીધી છે. અને સમાધિ બનાવે ને ત્યાર પછી તારા મા ને બાપ એ બંને પણ તારા વિરહની વેદનામાં તારું મુખ જોવા માટે એમને કેટલા ધમપછાડા કર્યા, તને કઈ કઈ જગ્યાએ ન શોધ્યો, પણ તું મળ્યો જ નહીં. ત્યારે મામટ કહે કે હે કાકા, હું ઘણો દૂર નીકળી ગયો હતો. કે બેટા, તું દૂર નીકળી ગયો, પણ અહીંથી આ ત્રણેય તારાથી તારા કરતાં પણ વધારે દૂર નીકળી ગયા. ત્યારે મામટને થઈ જાય છે કે હાય હાય, હવે શું કરું? ત્યાર પછી એ મામટ છે એ વડલા નીચે જાય છે કે જ્યાં સોનબાઈની સમાધિ હતી, અને ત્યાં જઈને જુએ છે તો હવે એને થઈ કે હવે મારે જીવીને શું કરવું? તો મામટ પણ એ સોનબાઈની જે સમાધિ હતી ત્યાં જ પોતાની પાસે કટાર હોય છે અને એ કટાર મારીને પોતાનો પ્રાણ એ ત્યાં છોડી દે છે. અને કહેવાય છે કે આજે પણ ત્યાં વાણા ગાજાવદર ગામમાં સોનબાઈની અને આ મામટની સમાધિ છે, અને એ જ પણ વડલાના નીચે કે જ્યાં સોનબાઈની સમાધિ હતી એ જ વડલાના નીચે આ બંનેની સમાધિ આજે છે. તો આ હતી એક ચારણની પ્રેમ કથા.